નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, હાલમાં મળતી માહિતી અનુસાર રાજ્ય સરકારના વર્ગ 4ના કર્મચારીઓ માટે મોટા ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. વર્ગ 4ના કર્મચારીઓને ભૂપેન્દ્ર સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા દિવાળીની મોટી ભેટ આપી છે. રાજ્ય સરકારના વર્ગ 4ના કર્મચારીઓને હવે દિવાળીની ભેટ આપતા રાજ્ય સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરી છે. વિગતવાર જોઈએ તો કર્મચારીઓને રૂપિયા 7,000ની મર્યાદામાં બોનસ ચૂકવવા માટેની જાહેરાત રાજ્ય સરકારે કરી છે. તેનાથી વર્ગ 4ના કર્મચારીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે વર્ગ 4ના કયા કર્મચારીને બોનસ મળવાપાત્ર રહેશે, રાજ્ય સરકાર દ્વારા કેટલી બોનસ આપવામાં આવશે વગેરે વિગતો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા આગામી દિવાળીના તહેવારો જે નજીક છે તેમાં વર્ગ 4ના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક દિવાળીનો તહેવાર ઉજવી શકે તે માટે એક મહત્વની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા રૂપિયા 7,000ની મર્યાદામાં એડહોક બોનસ આપવાનો નિર્ણય કર્યો છે, જેનાથી વર્ગ 4ના તમામ કર્મચારીઓમાં ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. 7,000 રૂપિયાની મહત્તમ મર્યાદામાં બોનસનો વર્ગ 4ના અંદાજે 16,921 કર્મચારીઓ તથા અન્ય કર્મચારીઓને મળીને હજારો કર્મચારીઓને આનો લાભ મળવાપાત્ર રહેશે. મુખ્યમંત્રી દ્વારા રાજ્ય સરકારના નાણાં વિભાગને આ અંગેના જરૂરી આદેશો કરવાના દિશા નિર્દેશો પણ આપી દીધા છે. કયા કર્મચારીઓને આ બોનસ મળવાપાત્ર છે રહેશે, તો વર્ગ 4ના કયા કર્મચારીને આ બોનસ મળવાપાત્ર રહેશે તે જોઈએ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કાર્યરત વર્ગ 4ના જે કર્મચારીઓ છે તેમાં રાજ્ય મંત્રીમંડળ પરના, મહેકમ પરના જે કર્મચારીઓ છે તેમને આ બોનસ મળવાપાત્ર રહેશે. વિધાનસભા અધ્યક્ષના કર્મચારીઓને આ બોનસ મળવાપાત્ર રહેશે. દંડકના નાયબ દંડક અને ઉપદંડકને આ બોનસ મળવાપાત્ર રહેશે. પંચાયત, યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના કર્મચારીઓને, વર્ગ 4ના કર્મચારીઓને આ બોનસ મળવાપાત્ર રહેશે. ગ્રાન્ટ ઇન એડ શાળા અને કોલેજોને આ બોનસ મળવાપાત્ર રહેશે. તેમજ બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ, પટાવાળા વગેરેને વર્ગ 4માં જે આવતા હોય તે તમામ કાયમી કર્મચારીઓને આ બોનસ મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.